તો હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં. તો મિત્રો, અત્યારે છે કેમ્પ ડેરી તરફથી. તો કેટલી ગાભણ છે કે કેટલી નથી એમ એ બધી અત્યારે ચેક કરવાનું છે, કરી છે અત્યારે ચેક. તો બધા ગામના ઢોરા લાવી રહ્યા છે અને મારો આ ભાઈ છે અમીર ખાન, જે ડૉક્ટર છે ભેંસાનો અહીં અમરાપુર. તો મિત્રો, જેવો ડેરીનું કામ પતે એવો જ અમે કામે લાગી ગયા છીએ. અત્યારે ભેંસો બધા લાવી રહ્યા છે અને ભેંસો દોડાવી રહી છે. તો મિત્રો, આના પહેલાં એક કેમ્પ થયો હતો, જે અત્યારે કેમ્પ ચાલી રહ્યો છે એ જ રીતે, પણ ત્યારે ભેંસોને ચેક કરવામાં આવી હતી, જે ખાલી હોય તે, મતલબ ખાલી કે જે પ્રેગ્નેન્ટ ના હોય એમની નોંધણી કરવામાં આવી હતી. અને અત્યારે નોંધણી કરવામાં આવી છે કે જે પ્રેગ્નેન્ટ થઈ ગઈ છે તે, તો કાનના બુટિયા પ્રમાણે અત્યારે એમની નોંધણી થઈ રહી છે. તો જે ભેંસ અત્યારે પ્રેગ્નેન્ટ હશે, જે ગાભણી હશે, તો એમને અત્યારે ચેક કરી અને દાણા આપવામાં આવશે, જે ડેરી તરફથી દાણા આપવામાં આવે છે તે.
આ 46 97 જુઓ છે.
કનુભાઈ, હા કનુભાઈ, તાકો તાકો. તકાડ તકાડ તકાડ. આ બાજુ, આ બાજુ રે રે.
આ આપણા કનુભાઈ અમરાપુર.
ઉભો રે.
ઓલી એક લુલી નહીં ને, એને લાવો. 340 128 10 91 74.
દેવારામાં ખાલી છે. જાવા દે Iqbal એને.
તો મિત્રો, બધું કામ પતી ગયું. અહીંયા બહાર ડૉક્ટર બેઠા છે અંદર અને મારી પણ હાલત થોડી ખરાબ થઈ ગઈ છે. તો અત્યારે જવું છે નાવા. નાવાનો પ્લાનિંગ હતો અને અમીર ખાન ડૉક્ટર કને બેઠો છે, તો મારે જવાનું છે અત્યારે ટિફિન દેવા. તો અત્યારે જ હું પહેલાં ટિફિન દેવા, પછી આવીને નહીને ફ્રેશ થઈને કદાચ બોરની પ્લાનિંગ બનાવશું. તો મિત્રો, હું પહોંચી ગયો ખેતરે ટિફિન લઈને. મહોદ બાપુ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, તો એમને અત્યારે ટિફિન દઈને હું નીકળી જાઉં ઘરે. તો મિત્રો, સ્પેશિયલ આ બાજુ અવાતો નથી, પણ અત્યારે ટિફિન દેવા આવ્યો તો ખેતરે. તો આપણે જે બિનકી જીરાનો જે મેં વિડીયો બનાવ્યો હતો, કેવું થયું છે કે શું કઈ કન્ડિશનમાં, તો કંઈ શૂટમાં લીધું નથી. તો અત્યારે આ બાજુ આવ્યો હતો, તો જઉં રહ્યો છું એ બાજુ. તો આજે બતાવી દઉં કે કેવું જીરું છે એ જોઈ તો જાઉં ત્યાં. તો મિત્રો, હું પહોંચી ગયો છું એ ખેતરે. તો એ ખેતરને અમે કહીએ છીએ, વચમાં આયડું છે તો આયડુસાવાળું કહીએ છીએ અને પીરાવાળું, કેમ કે કોઈ વ્યક્તિ હશે એમના કારણેથી લીધું હશે, પહેલાં એમનું ખેતર હશે, પછી વેચાતું લીધું હશે, તો એના કારણે કહે છે કે પીરાવાળું ખેતર. તો આ ખેતરે હું આવી ગયો છું અને તમે જીરું તો જોઈ શકો છો કે કેવું છે. ખાલી બસ એ કાટ આપવું રહ્યું ત્યાં જ નથી, બાકી તો આખા ખેતરમાં જ જીરું તમે જોઈ શકો છો, ખૂબ સારું છે. આ બાજુ આવતું નથી, એના કારણે વિડીયો બની શક્યો નથી. રેગ્યુલર વિડીયો બનાવતો નહીં એટલે આ બાજુ આવતો નહીં, પણ હવે બનાવું છું. તો તમે જોઈ શકો છો કે કેવડા કેવડા છોડ છે. આ મિત્રો છોડ છે બધાય. તો મિત્રો, તમે જોઈ શકો છો છડામાંથી 4, 4 ને 4 8, 8 ને 4 12 અને 12 ને 4 16, 16 આંગર ઉપરથી ને 16 આંગર કે 20 આંગર એવું મોટું જીરું હશે આ રહ્યું. કેમ કદાચ એ છોડ નાના છે, બધા નાના મોટા છોડ છે, તો આ છોડ તો એનાથી ને મોટો છે. અને તમે જોઈ શકો છો કે 1 2 3 4, 4 છોડે કમ્પ્લીટ હાથ એક મુઠ્ઠી એમાં જીરું આવી જાય છે, તેવું આખા ખેતરમાં છે. તો થોડોક કાર્યો આવ્યો છે, એના કારણે જીરું ઉતરી જાય, જીરું સાવ ડીમ થઈ જાય. પણ જો થોડી થોડી ઠંડી રહેશે અત્યારે તો વાંધો નહીં આવે. બધો ઉપરવાળાનો છે, જે લખેલું કિસ્મતમાં હશે થશે. તો આ છે આપણું જીરું.
તો આ જિલ્લાનો વાઢવાથી લઈને
અને નીકળ્યા ત્યાં સુધી આનો એક અલગ વિડીયો બનશે, તો એ પાર્ટ 2માં લેશું આપણે. પણ આ તો આ બાજુ આવ્યો હતો એટલે અત્યારે વિડીયો મેં બનાવી નાખ્યો છે. તો જઈએ હવે પાછા ઘરે. તો મિત્રો, અલ્તાફના ખેતરે અમે અત્યારે આવ્યા છીએ અને એ આગળ ગયો છે નાકું વાળવા. તો જારમાં અત્યારે રાતે પાણી ચાલુ છે, તો સામે લાઇટ દેખાય ત્યાં તે ગયો છે. તો નાકું વાળીને પાણી ચાલુ રહેશે જારમાં ને અત્યારે અમે જતા રહેશું ઘરે. તો સવારે આવીને પછી બીજું પાછું બીજા નાકામાં પાણી ચાલુ કરી નાખશે. અત્યારે રાતે પાણી રહેશે છૂટું.
તો મિત્રો, નાકું વાળીને પાણી ચાલુ કરી નાખ્યું હતું, પણ પાણી આવ્યું નહીં. તો અહીંયા જોવા આવ્યો તો પાઇપ ફાટી ગઈ હતી. ચાર ખેતર ચાલીને દૂર આવ્યા છે, તો પાઇપ અત્યારે સરખી કરી રહ્યા છે ને એ સરખી કરી રહ્યો છે, પાણીમાં ઉતર્યો છે ને હું બહાર બેઠો છું.
તો મિત્રો, અત્યારે 12:22 થઈ રહી છે અને તો સેટ થતો નથી ને કપડાં બપડા બધું પલળી ગયો છે. તો આ છે એક ખેડૂતની જિંદગી, જે દિવસનો તો ખેતરમાં મથવાનું, પણ અત્યારે રાતના સમયે પણ ઠંડી હોય કે ગરમી, રાતના સમયે પણ પલળીને કામ કરવાનું અને સેટ થતું નથી. તો મિત્રો, ચાર ખેતર હાલીને સેટ કરવા આવ્યા હતા, પણ તો સેટ થયો નથી અને હવે જઈ રહ્યા છીએ ઘર બાજુ. બલિયા બલિયા કાંઈ લાયા નથી એટલે સેટ થયો નહીં. પણ અડધી રાત તો અમારી અહીંયા જ ગઈ સેટ કરવાની. અમન જાણ કે એમ કે હમણે કરીને જતા રહેશું ઘરે. હવે ચાર ખેતર હાલીને આવ્યા હતા અને બલિયા લાયા નહીં, અને ઝાટકા ને બાટકા કૂદતા જાણું તો ઝાટકો આવે ને એની બીક રાખવાની. અને વળી પાછું ચાર ખેતર હાલીને જવાનું, ચાર ખેતર હાલીને આવવાનું, આઠ ખેતર. એટલે અત્યારે હવે સેટ કરતા નથી ને જઈ રહ્યા છીએ હવે ઘરે. તો મિત્રો, અત્યારે અમે હવે અહીંયા વાટીએ પહોંચી ગયા છીએ અને ટાઈમ થઈ રહ્યો છે 12:42. તો હવે પાણી બાણી પીશું અને પછી જશું ઘરે. તો હજી ઘરે જતા 20એક મિનિટ તો નીકળી જશે, તો એક તો વાગી જ જશે. તો હજી જઈ રહ્યા છીએ ને રાતોની રાતો આમ જ નીકળે છે. તો કઈ રીતના મહેનત થતી હશે, કેટલી મહેનત લાગતી હશે મોલને પકવતા અને બધો પાક ઘરે લઈ જવામાં જે નીકળે એ. તો શિયાળાનો ટાઈમ હોય તો કપડાં પલળી ગયા છે તો અત્યારે તો ઠંડી ઓછી છે એટલે કે વાંધો નહીં, પણ જ્યારે ફૂલ ઠંડી હશે ને આટલા પાણીમાં મહેનત કરવાની થતી હશે તો કેટલું સંઘર્ષ કરવો પડતો હોય છે એક ખેડૂતને, તમે વિચારી શકશો નહીં. એટલી મહેનત થતી હશે અને એટલી કષ્ટી ભોગવી હશે ત્યારે બધો પાક
ખેડૂતના ઘરે પહોંચતો હશે.
તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.